નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. લોકોની સમસ્યા માટે કહેવાય છે કે લોકો પોતાના પ્રતિનિધિને ચૂંટતા હોય છે, જે તે વિસ્તારમાંથી કાઉન્સિલર હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, અને આ રીતે એક આખી પેનલ લોકશાહીમાં જે ગોઠવણ કરી છે એ કરી છે. અને લોકોને એક અપેક્ષા હોય કે મારા કાઉન્સિલર કે મારા ધારાસભ્ય અમારા વિસ્તારની કે અમારી સમસ્યાઓનું સમાધાન કરશે, એ અપેક્ષાથી જે તે આપણને સારા લાગતા હોય ને બહુ સરસ વાયદા વચનો કર્યા હોય એવા આપણે કાઉન્સિલરને કે એવા ધારાસભ્યને કે એવા એમએલએને કે અથવા એમપીને ચૂંટતા હોઈએ છીએ. ત્યારે ઘણીવાર એવું બનતું હોય છે કે તમારી કોઈ સમસ્યા હોય ને તમે જો રજૂઆત કરવા જાઓ ત્યારે તમારે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એની રજૂઆત કરવી પડે, તમારે અરજી આપવી પડે, ઘણીવાર તો રૂબરૂમાં જઈને તમારે મળવું પડે. પણ ક્યારેક એવું થતું હોય છે કે સામાન્ય નાગરિક જ્યારે કોર્પોરેશનમાં જાય ને જે તે ડિપાર્ટમેન્ટના જો અધિકારીને મળવું છે તો એવું કહેવામાં આવે કે સાહેબ તો મિટિંગમાં છે, અથવા સાહેબ તો રાઉન્ડ પર ગયા છે, સાહેબ તો બહાર ગયા છે, કાલે આવજો, ચાર વાગ્યા પછી આવજો. કોર્પોરેશનમાં સામાન્ય નાગરિકને આ અનુભવ થયો હોય. જો તમે પ્રોપર લિંક લઈને નથી ગયા તો તમને કોઈ અધિકારી, કોઈ સાહેબ મળશે નહીં, તમારી સમસ્યાઓ સાંભળશે નહીં. પણ હવે જે પ્રમાણે આદેશ થયો છે કે જે કોર્પોરેશન છે એમાં હવે આ જે બહાનાબાજી હોય છે, બહાર ગયા છે સાહેબ અથવા તો મિટિંગમાં છે અથવા તો રાઉન્ડમાં ગયા છે, બહાનાબાજી નહીં ચાલે. એટલા માટે નહીં ચાલે કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશને એક મહત્ત્વનો નિર્ણય લીધો છે અને કમિશનરથી લઈને અધિકારીઓ સુધી જે કોઈ છે, પ્રજાને જો એમને મળવું હશે તો એમણે ચોક્કસ સમય હવે ફાળવવો પડશે, પ્રજાને મળવું પડશે, એમની સમસ્યા સાંભળવી પડશે. અને ઘણીવાર તમે સરકારી બાબુઓ જુઓ, કદાચ જોબ પર એટલે કે નોકરી પર પણ હાજર નથી હોતા, કચેરીમાં પણ હાજર નથી હોતા, પણ હવે અધિકારીઓએ ફરજિયાત હાજર રહેવું પડશે અને એ પણ ટાઈમ ફિક્સ છે, અગિયારથી એક, આ બે કલાક ફાળવવામાં આવ્યા છે. એ બે કલાક દરમિયાન જો કોઈ નાગરિક મળવા આવે છે અધિકારીને, તો એ અધિકારીને મળવું પડશે એવો એક આદેશ બહાર પાડવામાં આવ્યો છે. અને પ્રજાના પ્રશ્નોને સાંભળવા તમારે હવે બહાર નથી જવાનું, આ બે કલાક તો તમારે તમારી ચેમ્બરમાં જ બેસવાનું છે, ચેમ્બરમાં બેસીને લોકોની સમસ્યા સાંભળવાની છે. હલ કરો કે ન કરો એ તો હવે એમના મૂડ ઉપર છે અથવા એમની મરજી પર છે, એમાં તો કોઈ નાગરિક કદાચ જોર નહીં કરી શકે. પણ એક વાત એવી હોય કે હાજર ન રહે તો શું? તો ન રહે તો એમની સામે દંડાત્મક કાર્યવાહી થશે. બહુ સરસ લાગે છે મને તો આ વાત, પણ હવે એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય તો વધારે સારું છે. સમસ્યા ઝડપી સમસ્યાનો ઉકેલ આવે એના માટેનો આ નિર્ણય છે. તો સવાલ એ થાય કે શું હવે નાગરિકોના ધરમ ધક્કા ઓછા થઈ જશે? શું અધિકારીઓ મળશે, પ્રશ્નો સાંભળશે, લોકોની પરેશાનીનો અંત આવશે? મને તો ખબર નથી, આવનારો સમય બતાવશે. પણ આ જ સવાલોના જવાબ લોકમંચમાં લેવા છે અને જવાબના ભાગરૂપે પેનલમાં ત્રણ ગેસ્ટ છે મારી સાથે. ભારતીય જનતા પાર્ટીના નેતા મારી સાથે જોડાયા છે NILESH SHOLANKI છે. નિલેશજી, સ્વાગત છે આપનું.
સાથે જ કોંગ્રેસના પ્રવક્તા એવા MUKESH VISHWAKARMA મારી સાથે છે. મુકેશજી, આપનું પણ સ્વાગત છે. અને લોકોના પ્રશ્નો ઉઠાવતા અને જે આમ તો કોર્પોરેશન સમક્ષ, તંત્ર સમક્ષ વારે વારે રજૂઆત કરતા એવા BHAVIK RAJA મારી સાથે છે. ભાવિકજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત છે. યસ નિલેશભાઈ, બહુ ખુશીના સમાચાર કોર્પોરેશન તરફથી મળી રહ્યા છે. કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ટ્રિપલ એન્જિનની સરકાર આપણે તો કહી શકીએ, ગર્વ લઈ શકીએ. અને એ જ્યારે એમ કે કે હવે અધિકારીઓને હાજર રહેવું પડશે, લોકોની સમસ્યાનો અંત આવશે, લોકોના પ્રશ્નો સાંભળવા પડશે, તો કેટલો વિશ્વાસ આ જનતા રાખે આ બાબત પર?
જી નમસ્કાર દિલીપભાઈ, ગુજરાત ન્યૂઝના પ્રેક્ષક મિત્રોને. ખૂબ જ સારી વસ્તુ છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે સોમવાર અને મંગળવાર પ્રજાલક્ષી જે નિયમો હોય અને જે એને એ જનતા માટે પણ સ્વર્ણિમ સંકુલના દરવાજા ખુલ્લા રાખતા હોય. થોડા સમય પહેલા જોયું તો પોલીસ કમિશનરજીએ પણ જે કહ્યું કે ડીજી સાહેબે જે આદેશ આપ્યા કે ભાઈ પોલીસ ઇન્સ્પેક્ટર પણ રાતે બાર વાગ્યા સુધી પોલીસ સ્ટેશનમાં તમને મળે. એ જ રીતે મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે મહાનગરપાલિકા કે જેમને અગિયારથી એક સુધી કોઈ પણ અધિકારી, આસિસ્ટન્ટ કમિશનર હોય કે દરેક વિભાગના અધિકારીઓ ત્યાં મળશે. એનાથી જે પ્રજાજનો જે જે પ્રોબ્લેમો લઈને જાય છે, જે નાની મોટી સમસ્યાઓ લઈને જાય છે, એ સમસ્યાથી સમાધાન સુધી આ આ એક એક ઉત્તમ પગલું છે. અને પબ્લિકને કેમ તકલીફ પડે, જનતાને કેમ તકલીફ પડે? કારણ કે લોકો ચૂંટેલા છે અમને, અને એટલા માટે કોઈ તકલીફ ના પડવી જોઈએ. અને એટલા જ માટે કે અધિકારીઓ, જે નેરેટિવ એક બન્યું છે કે ભાઈ અધિકારીઓ કામ નથી કરતા, જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એમનું કોઈ ઓથોરિટી નથી રહેતી, તો આ નેરેટિવ જી
આ નેરેટિવ છે કે હકીકત છે?
ને એક નેરેટિવ બનાવવામાં આવ્યું છે. આજે તમે જુઓ કે અગિયારથી એક કોઈ પણ પ્રજાલક્ષી જે જે વ્યક્તિ જશે કે ભાઈ મારી આ સમસ્યા, તો અધિકારી ત્યાં સીધે સીધું એ એપ્લિકેબલ રહેશે. તમે વારંવાર ફોન કરતા હોય, કદાચ આપણને એવું સાંભળવા મળ્યું છે કે ભાઈ હું મિટિંગમાં છું, હું રાઉન્ડમાં ગયેલો છે, તો એવું નહીં થઈ શકે. હવે અગિયારથી એકનો સમય એટલે ત્યાં જે જવાવાળો વ્યક્તિ હોય એની પણ જોડે પણ ફિક્સ સમય છે. જે વ્યક્તિ ત્યાં જતો હોય કે નોકરી ધંધા કે એના સમયનો વેડફાટ થતો હતો, સાહેબ સાંજે આવશે સવારે આવશે, તો એવું પણ નહીં ચાલે. અગિયારથી એકમાં ત્યાં પણ તમને મળી રહેશે અધિકારી, અને જેને પણ ત્યાં જવું છે તો અગિયારથી એકમાં એ ફિક્સ સમય લઈને જશે. દિલીપભાઈ, આનાથી શું થશે કે તરત જ નિરાકરણ એનું આવશે. એ કોઈ સમસ્યા લઈને જાય છે કે ભાઈ મારે અહીંયા ટેક્સનું કંઈક કામ છે, મારું અહીંયા આ કામ છે, મારું આ પેલું કામ છે, મારું અહીંયા પ્રજાલક્ષીનું કંઈક બજેટનું કામ છે, આ જ તે જ, તો એ એ આખું એક ફિલ્ટર થઈ જશે. એનાથી એક તબક્કો એક વધારે થશે કે એક પગલું વધારે ભરાશે, કે એનાથી સીધે સીધો પેલા વ્યક્તિને એક સંતોષ થશે કે ના, મને આ અધિકારી અહીંયા મને આશ્વાસન આપ્યું છે. બીજી વાર એ જશે ત્યાં સુધી એનો એ નિકાલ થઈ જશે. સાચી વાત છે, આપની પ્રસ્તાવના આપને બહુ ખૂબ સરસ બાંધી.
તમારી પ્રસ્તાવના તો સરસ છે, પણ નિલેશભાઈ મારો સવાલ એ છે કે અત્યાર સુધી શું કર્યું, કેમ હવે આદેશ બહાર પડે? That means નિરાકરણ હવે આવશે, અત્યાર સુધી આવતા નહોતા, હવે આવશે કે કેમ એ તો રામ જાણે, પણ અત્યાર સુધી નિરાકરણ આવતા નતા, લોકોને ધરમ ધક્કા ખાવા પડતા હતા, અધિકારીઓ મળતા નતા, ગાંઠતા નહોતા. આ વાત સ્વીકારો છો તમે?
નહીં, જ્યારે ઘણી બધી કમ્પ્લેનો મળતી હોય, ઘણા બધા નીતિ વિષયો માટે પ્રજાલક્ષીને કોઈ થોડી પરેશાની થતી હોય, ઘણા બધા અમારા કોર્પોરેટરો છે, અમારી ચૂંટાયેલી પાક છે, મેયર છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, આ બધા સાથે જ્યારે અધિકારી સાથે એક એક મિટિંગ થતી હોય પ્રજાલક્ષી, કે જ્યારે કોઈ સમીક્ષા થતી હોય કે ભાઈ આવો નિર્ણય કરી શકાય, બધા જ નિર્ણયો હંમેશા વિશ્વમાં પહેલી જ વાર લીધેલા હોય ને એ સફળ થતા હોય છે. ઘણા બધા એવા એક નીતિ વિષયક સબ્જેક્ટ પણ મૂકવામાં આવે છે. ઘણા કોઈ અધિકારી એવું છે કે સૂચન પણ આપે છે કે સાહેબ આપણે આ કરવા જેવું છે. ઘણા પ્રતિનિધિઓ જે રાઉન્ડ મારતા હોય એમને પણ એમ થાય કે સાહેબ આપણે આ કરવા જેવું છે. તો આ એક બધા સમન્વય રીતે અધિકારી પણ એક જે જે વ્યક્તિઓ છે જે સરકારના એક પાંખ પણ ગણી શકાય છે કે ભાઈ ચૂંટાયેલા પ્રતિનિધિ તો જવાબ આપે છે, પણ આજે અધિકારી પણ તમને અગિયારથી એક એ ટેબલ પર જોવા મળશે કે ભાઈ જ્યારે ઇલેક્શન આવે કે ત્યારે એ પ્રજાના જે એ નેરેટિવ છે કે ભાઈ ઇલેક્શન આવે ત્યારે જ લોકો કેમ મળવા આવે છે, એવું નથી હોતું. બારે માસ આ વ્યક્તિઓ, આ અધિકારીઓ, ઘણા બધા અધિકારીઓ એવું છે કે કોઈને ખબર નથી પડતી.
ચલો ચોમાસામાં એ બધું લોકોએ વેઠ્યું છે નિલેશભાઈ, ચોમાસા પણ ઘણી થઈ છે, હું આવું પણ મુકેશભાઈ સવાલ એ છે કે આખરે ચલો જે કંઈ કહીએ એ પણ હવે લોકોની સમસ્યાનો અંત આવશે, બહારથી એક અધિકારીઓ મળશે, લોકોની સમસ્યા સાંભળશે, એનું સોલ્યુશન લાવશે.
તો આ જી.
શું લાગે છે, કેટલો વિશ્વાસ તમને છે? કારણ કે તમે પણ ઘણી બધી રજૂઆતો કરતા હો છો, ડિબેટમાં પણ ઘણી બધી વાતો કોર્પોરેશનને લઈને, લોકોની સમસ્યાઓને લઈને કરતા હો છો. કેટલો વિશ્વાસ છે મુકેશભાઈ?
સૌથી પહેલા તો તમને અભિનંદન આપું છું કે તમને જે ખુશ થયા છો અને જે લાગે છે કે હવે આજે ફરમાન બહાર પાડ્યું છે રાજા સાહેબે અને તમે ખુશ થયા છો અને અમને ખુશ કરો છો એટલે અમને ગમ્યું.
હમ હા હા
પણ વાસ્તવ
મને નથી લાગતું તમે અમારી ખુશી બહુ ટકવા દો.
હા હા, ના ના, સાચી વાત છે. એટલે મેં હવે બીજી વાત કરું કે દિલીપભાઈ, Gujarat News તમારી જે ચેનલ છે એની અંદર તમે સેવા આપો એ સારી કે તમે ત્યાં મળો એ સારું?
તો ચલો. હા હમ સેવા આપવું એ સારું, મળવાનું તો સાહેબ યસ.
એક્ઝેક્ટ, બરાબર. એ તો તમારો વર્કિંગ અવર છે એટલે તમે મળો, બરાબર છે. હવે એની કોઈ જાહેરાત કરો ને એટલે એ હાસ્યાસ્પદ જાહેરાત કહેવાય. પબ્લિકનો પ્રતિનિધિ જ્યારે પબ્લિકના મત લઈ અને એ જ્યારે એવી વાત કરે, જ્યારે હવે પાંચ વર્ષનો પીરિયડ પૂરો થવા આવ્યો ત્યારે કે હવે અધિકારીઓ મળશે, નેતા મળશે, એના ટાઈમે મળશે, આ બધી એક જેને કહે પબ્લિકને મૂર્ખ સમજે છે આ લોકો. આ એવી વાત થઈ. અમે તો ક્યારનું ગઈ વગાડીને પચીસ વર્ષથી કીધું છે કે તમે બ્રિજ બનાવો ત્યાં આગળ કોન્ટ્રાક્ટરના, સંસદ સભ્યના, ધારાસભ્યના, કોર્પોરેટરના બોર્ડ લગાવો ને ફોન નંબર સાથે, કે પાણી ભરાય તો તરત ફોન કરીએ કે ભાઈ અહીંયા પાણી કેમ ભરાયું, આ ગટર કેમ ઢાંકણું આવું કર્યું છે, એ કરો ને ભાઈ, કરવાની તો એ જરૂર છે. બાકી મળશે એટલે હવે મળશે એટલે તેણે આપણી ઉપર ઉપકાર કર્યો હોય, એકસો છપ્પન સીટ આપી અને ગુજરાતની જનતાએ ખૂબલે ખૂબલે મત આપ્યા છે. એ મત આપ્યા પછી આટલા વર્ષે હવે એમણે એમ કહ્યું કે હવે ફરમાન બહાર પડ્યું છે કે હવે મળશે. દિલીપભાઈ, આ એક માત્ર સુફિયાણી વાત છે સરકારની. આ તો જ્યારે ચૂંટાય ભાઈ
મુકેશભાઈ, મુકેશ, મારી વાત એવી છે આ સંદર્ભમાં કે જ્યારે આ વરસાદ પડ્યો ને સાહેબ, ત્યારે ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલા, મેં મારી નજરે જોયું છે. કાઉન્સિલરોને ફોન કરવામાં આવે, તમે કહ્યું ને એટલે મને યાદ આવ્યું, કાઉન્સિલરોને ફોન કરવામાં આવે છે, હું હાજર હતો, કાઉન્સિલરો આવે છે, પેલો છોકરો જે હોય છે ગટરનું ઢાંકણું ખોલે છે, કરવાનું કશું જ નથી. કાઉન્સિલરો ત્રણ ગોઠવાઈ ગયા, આજુબાજુ સોસાયટીના એક બે લોકો ઊભા હતા જે ફરિયાદ કરતા હતા, અને કાઉન્સિલરોએ ઈશારો કર્યો એટલે એમના જે સાગરીતો હતા એમણે ફોન લઈ લીધા અને ફોટા પાડી લીધા. સાહેબ, ફોટા જેવા પડ્યા નથી ને કાઉન્સિલરો પોતપોતાની ગાડીમાં બેસીને ઘર ભેગા. બસ આ જ કામ કર્યું છે કાઉન્સિલરોએ, અને એ બધું જ પ્રજાને કદાચ ખબર નથી, પણ માત્ર ફોટા આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બતાવવાના, એમના આકાઓને બતાવવાના, જો અમે ગ્રાઉન્ડ પર છીએ, ચાલુ વરસાદમાં છીએ, ભરેલા પાણીની વચ્ચે, સાહેબ કશું જ નહીં, ફોટા પાડીને, અને જે તે સોસાયટીના મેમ્બરો હોય એટલે ખબર પડે કે આ સોસાયટીના ચેરમેન સેક્રેટરી હતા. અરે એ તો બિચારા તમને રજૂઆત કરવા આવ્યા છે, તમે રજૂઆત સાંભળી નહીં, તમે તમારા ફોટા પાડીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી નાખ્યા.
એક્ઝેક્ટલી, એટલે મારું કેવું એવું છે, એ ફોટા એટલે પાડ્યા, બે કામ લાગે એ ફોટા.
હા,
હું પણ પોલિટિકલ વ્યક્તિ છું, પણ આજે ચૂંટાયેલી અત્યારે ભારતીય જનતા પાર્ટીની પાંખ છે, એને ફોટા બે વખત કામ લાગે. એક તો એમના નેતાઓને બતાવે જો I was there, અને પછી જયારે મત લેવા જાય, ટિકિટ ત્યાં ફાઇનલ થઈ, મત લેવા જાય એટલે પબ્લિકને જો તમારી સોસાયટીમાં આવ્યો હતો ને, હું કઈ પાણી પી ના જઉં કે હું કાઢી ના નાખું, પણ કે હું આવ્યો હતો ને, બસ આ કામ કરવાનું.
હમ હમ
બાકી તો છે ને દિલીપભાઈ, આટલી આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, કોઈ પણ પાર્ટીની, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આપણે એમાં રાજકારણ ન કરીએ તો ખરેખર હું માનું છું કે ઉકેલ કેમ ના આવે? આટલો મોટો બે લાખ કરોડ જીએસટી આવે સાહેબ આ દેશમાં, તો મને એમ થાય છે કે એક વાર પાણી ભરાય તો બીજા વર્ષે ના ભરાવવું જોઈએ સાહેબ, કોઈ કાળે ના ભરાવવું જોઈએ.
હમ
શેના માટે ભરાય? એનો ઉકેલ ઇન્જિનિયરો નથી, ટેકનિશિયનો નથી, તમારી હોશિયારી નથી, શું નથી એ તો કહો, સાધન સંપન્ન નથી. આની ડિબેટો કરી કરીને થાક્યા. આજની તારીખે તમે જોઈ લો, આજે અત્યારે કેમેરો લઈને આવો, નિલેશભાઈને લઈને આવો, અમારા થલતેજમાં અમિતભાઈ શાહ ગૃહમંત્રી રહે છે, એના વળવાના રસ્તા ઉપર છેલ્લા ચાર મહિનાથી કામ ચાલે છે, એ રસ્તો બંધ છે, ગટરો ખોદેલી છે. ગૃહમંત્રી આજે આવ્યા છે, ગૃહમંત્રીએ રસ્તો બદલી નાખ્યો.
પણ એ રસ્તો કમ્પ્લીટ થયો નથી. અરે શું આ દેશમાં કામ કેવી રીતે થાય? કયો કોર્પોરેશન કામ કરે? કયા અધિકારી મળશે?
તો મુકેશ તો મુકેશભાઈ, તમે વિચાર તો કરો, આ લોકોનું કેટલું ચાલતું હશે કે કેન્દ્રીય ગૃહમંત્રી આવે છે અને એમને રસ્તો બદલવો પડશે, પણ એ કામ નહીં થાય સાહેબ, કામ નહીં થાય.
હા,
બાકી તો એકચ્યુઅલી તો એવું સાંભળ્યું છે કે કોઈ સામાન્ય જો ધારાસભ્ય આવવાના હોય તો રોડ રસ્તા ક્લિયર થઈ જાય છે, સાફ સફાઈ થઈ જાય છે.
એટલા માટે એટલા માટે દિલીપભાઈ કે એ અમિતભાઈ સાહેબને જવા માટેનો બીજો રસ્તો છે, એટલા માટે કે ઝાયડસ વાળા રસ્તેથી થઈને એમના ઘરે જઈ શકે છે, એટલા માટે આ લોકો ના કરે.
અચ્છા,
એટલે નિર્ભર તંત્ર કેટલું કહેવાય? જો એ એક જ રસ્તો હોત તો પાછો રાતો રાત પેલું આવે ને ટ્રમ્પ આવે ને કેમ થઈ જાય ને જિનપિંગ ને ઝૂલા ઝુલાવે ને કેમ થઈ જાય, એવું થઈ જાય. પણ આ આપણા કેન્દ્રીય મંત્રી, મને તો એનો જીવ બળે, મારા પાડોશી થાય, બહુ જૂના અમારું તો ઓળખાણ. હવે એના માટે જો રસ્તો ના કરતા હતા, તમારા મારે હું આટલી બધી ફરિયાદો કરવાની, મને એ નવાઈ લાગે છે.
ઓકે ભાવિકભાઈ,
મારે તમારે કમ્પ્લેન ના કરવાની હોય, જો એમના દેશના ગૃહમંત્રી આપણા મારી બાજુમાં રહેતા હોય, જો એ રસ્તો ચાર મહિનાથી કે ત્રણ મહિનાથી ના થતો હોય, પછી તમારા મારે બહુ બોલવાનું ના હોય. દિલીપભાઈ, તમ તાર આગળ ભાઈ ભાઈને કંઈક કહો.
ચલો ભાવિકભાઈ, મુકેશભાઈએ એમની હૈયાવરા ઠાલવી અને સાચી બાબત પર છે, કારણ કે એમણે તો ઉદાહરણ સહિત કહ્યું કે જે રસ્તો થલતેજનો છે, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ જ્યાં રહે છે એ રિપેર નથી થતો ને એમને જો બીજા રસ્તેથી ઘરે જવું પડતું હોય તો આપણા સામાન્ય માણસનું શું થાય? પણ હવે જે આ નિર્ણય લીધો છે એને કેવી રીતે જુઓ છો ભાવિકભાઈ, શું ફરક પડશે કે પછી ગાંઠવાના નથી, જૈસે તેની પરિસ્થિતિ રહેશે? કારણ કે I think આ પહેલા પણ આવા આદેશો ઘણા બધા બહાર પાડી ચૂક્યા છે કોર્પોરેશન તરફથી.
એકચ્યુઅલી તમારી વાત સાચી છે. આમ આમ એક રીતના જોવા જઈએ તો લોકોને સાંભળવા માટે અધિકારીઓ હાજર રહેશે એ વાત બધાને ગમે એવી છે, અને એમ થાય કે ચલો સારું, આપણે કંઈક ફરિયાદ તો કરી શકીશું. પણ તમે જેમ કહો છો એમ આની અગાઉ પણ અનેક આવી બધી બાબતો એ લોકોએ જાહેર કરી છે. જનરલી જ્યારે ચૂંટણીઓ નજીક આવે એ ગાળામાં આવી ઘણી બધી જાહેરાતો થતી હોય છે, પણ એ પાંચ છ મહિના કદાચ, આ તો હું વધારે કહું છું, પણ એટ the most કદાચ ચૂંટણી સુધી એ બાબત રહે છે, પછી એ માત્ર કાગળ ઉપર થઈ જાય છે. એટલે એવું ના થાય એની ખાસ તકેદારી રાખે તો ખરેખર બધાને મદદરૂપ થઈ શકે. અને બીજું એ પણ છે કે ખાલી એ લોકો બે કલાક લોકોને સાંભળે એટલું જ નહીં, પણ લોકો જે ફરિયાદ લઈને આવ્યા છે એ ફરિયાદના નિવારણ માટે પણ એ કરે. જેમ કે આજકાલ કોઈ પણ સરકારી ઓફિસમાં સિટીઝન્સ ચાર્ટર નથી કે તમારું આ કામ હશે તો આટલા દિવસમાં પૂરું થશે, આ કામ હશે તો આટલા દિવસમાં પૂરું થશે, અને આ આ કામ માટે તમારે કોઈ પૈસા દેવાના નથી, કે આ કામ માટે તમારે બે રૂપિયા ભરવાના થશે. કે આ જે સિટીઝન્સ ચાર્ટરની જે વાત છે એ એ ક્યાંય નથી. એટલે માન લો કે ચલો ફરિયાદ સાંભળી પણ લીધી, આપણને ગમ્યું પણ ખરા કે ચલો અધિકારીએ બહુ પેશન્ટલી આપણી વાત સાંભળી, પણ સાંભળ્યા પછીનું શું? એટલે એ એક સવાલ બહુ મોટો છે.
હમ
જેમ કે અત્યારે તો ફરિયાદ માટે તો ઇવન ઓનલાઈન પણ કરી નાખ્યું છે, અને ઓનલાઈન તમે ફોટા પાડીને મોકલો ને એ કરો, તમને એમ લાગે કે હવે ફટાફટ બધું થઈ જશે, પણ એવું થતું નથી. એટલે બધા કેસમાં એવું નથી થતું, કોઈ કોઈ વખત આવે છે, નથી આવતા સાવ એવું પણ નથી, પણ જે ઇફેક્ટિવનેસ જે દેખાવી જોઈએ એ દેખાતી નથી. અને મને સૌથી વધારે જે લાગે છે કે આમાં ખાલી અધિકારીઓ કે કોર્પોરેટરો કે એ બધાની એફિશિયન્સી કે એ લોકોની નિસ્બત એટલા પૂરતું નથી. એકચ્યુઅલી આ કોન્ટ્રાક્ટરો એ આખું જાણે કે કોર્પોરેશનને કબજે કરી લીધું હોય અને એના ઈશારા પર બધા ઓફિસરો અને બધા લોકો કામ કરતા હોય અને એની સામે કોર્પોરેટર કે એનું પણ કંઈ ચાલતું ના હોય, એ પ્રકારની પરિસ્થિતિ છે.
હમ
ત્યારે આ આ સ્ટેપ કેટલું સફળ નીવડશે એ તો ખરેખર બહુ મોટો સવાલ છે.
ચલો બિલકુલ નિલેશભાઈ, મેં કહ્યું તેમ કે જો સમસ્યા લોકોની હોય ને તમે આટલું સરસ સાંભળતા હોય, ઘણી વાર સાહેબ જે તે એરિયામાં સમસ્યા હોય મીડિયા વાળાને અમને ફોન કરે છે ને કે તમારા વ્યક્તિને મોકલો, અમારો રોડ તૂટેલો છે કે ભૂવો પડ્યો છે કે મુકેશભાઈએ કહ્યું એમ કે આટલા ટાઈમથી રિપેર નથી થતું, મીડિયા વાળા સાહેબ રિપોર્ટર ને કેમેરામેન ત્યાં જાય છે ને તો કોઈ બાઇટ આપવા તૈયાર નથી તમારી બીકે. કેમ કે હમણાં કોર્પોરેશન અધિકારીઓ અમને હેરાન કરશે, બીજી રીતે હેરાન પરેશાન કરશે, અથવા કાઉન્સિલરો આવશે અથવા કોર્પોરેશનના સાહેબો આવશે તો અમને હેરાન કરશે, અમે બાઇટ નહીં આપીએ. સાહેબ આટલી હદ સુધી તમારી હેરાનગતિ છે. બીજી વસ્તુ એ છે કે મેં જે કહ્યું ને કે કાઉન્સિલરો ફોટા પાડીને જાય છે, એનો પુરાવો મારી પાસે છે. જો ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ પુરાવો કદાચ જોઈતો હોય ને તો પુરાવો પણ મારી પાસે છે, મારે જાહેરમાં નામ નથી બોલવા, પણ આવા કાઉન્સિલરો ફોટા પાડીને શું આ પ્રજાનું ભલું કરવા આવે છે? શું આ પ્રજાની સમસ્યાઓ હલ કરવા આવે છે? જો એ કરતા હોત તો તમારા આદેશ જ બહાર ના પાડવો પડ્યો હોત.
જો દિલીપભાઈ, ફોટા પાડવા કે કોઈ બાઇટ નહીં આપવી, કદાચ કોઈ ફ્રેન્ડલી ના હોય કે બાઇટ ના આપી, બાકી ઘણા બધા એવા છે કે તમે પૂછવા જાઓ છો તો નથી જવાબ આપતા, તો સ્વાભાવિક રીતે એ કંઈક એ બની શકે છે. પણ આ આ આવા પગલાથી આવા
તમારા ડરથી સાહેબ બની શકે જ નહીં, એ અધિકારીઓના ડરથી નથી બોલતા, અમને દંડ છે, અમને કનડગત કરશે, આવું ચોખ્ખું કે છે વેપારીઓ, આસપાસના રહીશો પણ.
નહીં નહીં એવું હોય તો આપ પણ એક જાતનું ઉજાગર કરજો કે આપણા કેમેરા સમક્ષ પણ આપણે એ થઈ શકે કે આ રીતનું હોતું નથી. કોઈ પણ જે રીતે આપે વાત કરી કે આવા આવા પગલાથી ઇલેક્શન તો હજી તો હજી ડેટ પણ નહીં, છ મહિના આઠ મહિના હજી દૂર છે, એટલે એવું નથી કે મુકેશભાઈ કીધું કે પાંચ વર્ષ પતી ગયા ને એવું કંઈ નથી. કોઈ પણ એક્શન લેવી હોય ત્યારે આ સીધા
તમે તો ટ્વેન્ટી ફોર બાય તમારા પ્રવક્તાઓ, ભાઈ તમારા નેતાઓ કે છે, નિલેશભાઈ તમારા નેતાઓ કે છે કે અમે તો ટ્વેન્ટી ફોર બાય ઇલેક્શન મોડમાં જ હોઈએ છે. તમારી માનસિકતા તો ઇલેક્શનની જ હોય ને, બીજી શું હોય? એટલે એવું કે છે.
જીતવા માટે એટલા માટે કે અમે સેવામાં આવીએ, અમે સત્તામાં એટલા માટે આવીએ કે સેવારૂપી અમે કામ કરી શકીએ. અને આ પગલાથી આ પગલાથી સીધા સીધા અધિકારીઓ સાથે જનતાને એક એક સંપર્ક જશે, એક એમને તક મળશે કે ભાઈ મારા આ ટેકનિકલ મારા ઇસ્યુ છે આ જ તે, તો એક સારી વસ્તુ અવેરનેસ માટે છે કે આને આવકારવો જોઈએ.
તમારો કેસ બહાર તો સમયની વાત છે, અધિકારીઓ સાહેબ ઓફિસમાં
કોઈ પણ, મેં આપને કહ્યું કે કોઈ પણ નીતિ બને છે તો એને પહેલી વાર તો ઇમ્પ્લિમેન્ટ કરવામાં જ આવે છે. હા, એ આપે શરૂઆતમાં કીધી વાત સાચી છે કે આને લાંબા સમય કેટલું ચલાવી શકાય, એ વાત સાચી છે કે આને લાંબા સમય સુધી જો આ સફળ થશે, લોકોનો પણ અપેક્ષા લેવામાં આવશે, લોકોની પણ સૂચન લેવામાં આવશે, જો આ સફળ રહેશે તો ડેફિનેટલી ચાલુ રાખવામાં આવશે. જેમ કે ઓનલાઈન જે આપણી હોય છે એકસો પંચાવન ત્રણસો ત્રણ, એનામાં તમે એ ગટર પાણી લાઇટ માટે કોઈ પણ ફોન કરો છો તો ચોવીસ કલાકમાં ત્યાંના નજીકના એ વોર્ડ ઓફિસ જાય છે, વોર્ડ ઓફિસથી માણસ કે એના જે એન્જિનિયર હોય કે તે એ આવે છે. જે રીતે આપણે જોયું કે ટેક્સની જનતાના કામ કેમ ના થાય, કારણ કે જનતાના કામો થવા જ જોઈએ. અને બે વર્ષથી એક પણ જે કર હોય છે, જે ટેક્સનો કર હોય છે, એ એ વધાર્યો નથી કે ઘટાડ્યો નથી. બીજા ખર્ચા કેટલા એવા હશે કે ભાઈ કોર્પોરેશને ક્યાંય કોઈ જગ્યાએ લોન લીધી હશે, દિલ્હી સરકાર જોડે લોન એ મદદ લીધી હશે, પણ પ્રજાના જે કામો હોય છે એ કામ થવા જ જોઈએ અને પ્રજા ઉપર વધારે બર્ડન ના પડે. અને એના ઘણા બધા બીજા એવા રસ્તા પણ હોય છે. તમે જુઓ કે ઘણી બધી જગ્યાએ હવે એંસી પંચ્યાસી ટકા જેવું વરસાદમાં રોડ તૂટે છે, સ્વાભાવિક છે, પણ એનામાં પણ રીસર્ફેસિંગ કે આ તે હોય, મુખ્યમંત્રી શ્રીએ પણ આમાં નોંધ લીધી હતી, એ રીતના કામ થઈ રહ્યા છે.
એ વાત કરવી, એ વાત તમે એટલું કરજો કરીને તમારા સાહેબોને અને અધિકારીઓને કહેજો કે અગિયાર થી એક એટલીસ્ટ તો હાજર રહે, પ્રજાને સાંભળે, પ્રજાના પ્રશ્નોનો ઉકેલ આવશે કે નહીં એ તો મને ખબર જ નથી. હું સાહેબ સાંભળે ને તો એ મારા જેવાને એમ થશે ચલો સાંભળ્યું આપણું, ઉકેલ લાવો હોય તો લાવો, નહીતર કઈ નહીં, પણ એટલીસ્ટ હાજર રહે. હવે એ એ કોણ હાજરી પૂરશે કે આ લોકો હાજર છે કે કેમ, કોણ કહેશે, આ નક્કી કોણ કરશે, મને એ કહો તમે.
અમારા અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દાણી સાહેબે આ આ રીતનું એક સારું એક સમગ્ર જે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ છે એમને આ રીતનું બધાના સૂચનથી, સમન્વય સૂચનથી રાખ્યું છે. ડેફિનેટલી હું માનું છું કે અધિકારીઓ પણ આમાં એ સારો એવો ભાગ લેશે અને સૂચનો પણ લેવાશે. કોણ નથી એ આપણે આપણે ચેક કરીશું, રિયાલિટી પણ ચેક કરીશું કઈ રીતનું છે. અને આ લાંબી આ સફળ થશે સો ટકા, કારણ કે પબ્લિકના જેટલા બી એવા નાના એવા પ્રશ્નો હોય છે, ટેબલ એક ટેબલ પણ ફિક્સ થતું હોય તો આનાથી એક તક પણ મળશે કે ભાઈ મારા આ ટેબલ પર મારે આ વિભાગમાં જવું છે, એનાથી એ પ્રશ્ન સોલ્વ થશે.
ઓકે મુકેશભાઈ, મુકેશભાઈ, નિલેશભાઈ, ઓકે નિલેશભાઈ એક વાત કરી, એકસો પંચાવન ત્રણસો ત્રણ નંબર આ કોર્પોરેશનનો નંબર જે ફરિયાદ કરવાનો સામાન્ય નાગરિકોનો, મને લાગે છે સાહેબ એ એક વાત તો માનવી પડે કે ઝાડ એટલે કે ટ્રીના ટ્રીમિંગથી લઈને નાની મોટી કોઈ પણ સમસ્યા હોય, બ્લોક ઉખડી ગયા છે, રસ્તામાં ગાબડા પડ્યા છે સોસાયટીમાં, તો સાહેબ એનું સોલ્યુશન તો કદાચ એકસો પંચાવન ત્રણસો ત્રણમાં આવે જ છે અને તમારી પર કન્ફર્મેશન પણ આવે છે, તમને ટોકન નંબર પણ આપવામાં આવે છે, એટલે આ બાબત તો ચોક્કસ એમ કહી શકાય કે થોડો સુધારો દેખાય છે.
દિલીપભાઈ સાથે સાથે આવે છે. જી જી
મુકેશભાઈ, સાવ એવું નથી કે આપણે એની ખોદ નહીં જ કરીએ અથવા નેગેટિવ જ વાત કરીએ.
ના ના, તમે ચિંતા ના કરશો જરાય, આપણે ખોદણી નથી કરવી.
હમ
ત્રીસ વર્ષ થઈ ગયા ભારતીય જનતા પાર્ટીની સરકારને, તમારે એકસો પંચાવન ત્રણસો ત્રણ ના વખાણ કરવા છે તો તમને મુબારક કરો તમ તારે, કારણ કે આટલા આધુનિક યુગની અંદર જો આટલું કર્યું છે તો એ અભિનંદનને પાત્ર છે આ સરકારને. બસ આપણે એવું કહી દઈએ.
બરાબર.
પણ મારી વાત હવે તમે સાંભળો, અગિયાર થી એક મળવાની વાત હોય, એકસો પંચાવન ત્રણસો ત્રણ ની વાત હોય, તમને એક દાખલા બે આપી દઉં, મારી પાસે છે નહીં. હું તો પ્રજામાં ફરતો માણસ છું યાર, મને કઈ તમારે કોઈ મને એવો શોખ નથી કે કોઈ દિનેશભાઈ વચ્ચે ના બોલો પ્લીઝ, નહીં તો હું ડિબેટ બંધ કરી દઈશ.
ભાઈ તમે ખોટું બોલો છો, એ સાચું બોલે છે.
ના ના પ્લીઝ.
નહીં નહીં, માફ કરજો, માફ કરજો.
મારી દિલીપભાઈ એક જ વાત છે કે હું પ્રજામાં ફરતો માણસ છું. અમે હારીએ કે જીતીએ that is another thing. પ્રજામાં અમે સત્તામાં એટલે આવીએ કે અમારે સેવા કરવી છે એવું નહીં, અમે વિરોધમાં હોય તો સેવા કરવાની ચાલુ રાખવાની. આપણે ઉત્તર પશ્ચિમ ઝોનની અંદર આ ડેપ્યુટી કમિશનરને હું મળવા કેમ ગયો ખબર છે? કે બોડકદેવના હાર્ટ ગ્રાન્ડ ભગવતીની સામે જ્યાં એક બાજુ પરસોત્તમ બંગલો, બીજી બાજુ ગામતળના લોકો લઈને, ગામતળના લોકોને તો આ ટીપી પડી ને એટલે જાણે એમને ત્રાસ થઈ ગયો કે ગામ છોડી દો તમે. ચાલીસ ટકા કપાતના પ્લોટોમાં વિશાલા રોડમાં ડમ્પિંગ સ્ટેશન કચરાનું છે ને, એવું ડમ્પિંગ સ્ટેશન બોર્ડ મારી દીધું પ્લોટમાં. આમ આમ તમે જોવો તો ત્યાં આગળ નરો કચરો રોજે રોજ ઠલવાય અને તમે જોવો તો પચાસ ફૂટ ઊંચો ઢગ થઈ ગયો.
હમ
હું એમને મળવા ગયો સાહેબ, ત્યાં આગળ મિસ્ટર ડામોર એની નીચેના એ ડામોરને કીધું મારે પંદર દિવસમાં ખાલી જોઈએ, ત્યાં ગાર્ડનિંગ નો પ્લોટ છે. મેં કીધું સાહેબ આ પ્લોટ આપ્યો કોને? તો ખબર નહીં, અવળા વખતે કોકે બોર્ડ મારી દીધું. અને આ સાહેબ મેં કીધું અહીંયા પાંત્રીસ વર્ષથી રહીએ છીએ, અહીંયા બોર્ડ કોણ મારી ગયું આ ત્રણ મહિનામાં અને કયું અવડા? પછી એમણે કીધું કે ના ના સાહેબ હવે આ સો ટકા આ કરી દે છે. સાહેબ ત્યાંના ટ્રેક્ટર માલિકો, જેસીબી વાળા, પોલીસ ખાતું અને મિસ્ટર ડામોર, આની ભ્રષ્ટાચારી મિલી ભગતથી ત્યાં પરસોત્તમ બંગલોની આજુબાજુમાં ત્રણ કેસ ડેન્ગ્યુના. હું ત્યારે ગયો એમની પાસે, ફોટા વિડીયો બધું આપ્યું.
હમ મુકેશજી, હવે ચિંતા ના કરો, અગિયાર થી એક માં જજો, તમારી રજૂઆત પણ સાંભળશે, તમારી સમસ્યાનો ઉકેલ.
દિલીપભાઈ વાત મળવાની નથી, હું એમ કહું છું તમે ગુજરાત ન્યૂઝમાં અમે મળવા આવીએ તો સારું કે તમે કામ કરો એ સારું?
ખૂબ ખૂબ સારી વાત દિલીપભાઈ.
મારે પહેલો સવાલ આ હતો. તમે કહો મળવા જજો મળશે સારું, તમને અભિનંદન, અમે મળી આવીશું, કહી આવીશું અને ભોગવતા રહીશું, ટેક્સ ભરતા રહીશું, બસ.
ના, એ તો કામ. ચલો બિલકુલ. શું કેવું છે આખરે BHAVIK RAJA, જે પ્રમાણે પ્રજા ટેક્સ ભરે છે, પ્રજાનો હક છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, અધિકારીઓ હોય, એમના ટેક્સના પૈસે એમનો પગાર થાય છે, એમનો ખર્ચો નીકળે છે, છતાં જો પ્રજાને આ રીતે ફાંફા મારવા પડતા હોય, આવી રીતે આદેશો આપવા પડતા હોય, તો શું લાગે છે કે હવે કોઈ ઉકેલ આવશે? શોર્ટમાં શું કહેશો?
ફ્રેન્કલી કહું તો મને નથી બહુ આશા કે આમાં આમાં કોઈ ખાસ ઉકેલ આવે, કારણ કે આમાં છે ને મૂળ તો વલણની વાત છે. એટલે તમારું જો પ્રજાલક્ષી વલણ ના હોય, લોકો લોકોન્મુખી વલણ ના હોય, તો તમે ટેકનિકલી તો માન લો કે ગમે એટલું એ કરો તો એનાથી કંઈ તમારી સર્વિસમાં કોઈ ફરક પડવાનો નથી. એટલે એકસો પંચાવન ત્રણસો ત્રણ ની વાત કરીએ છીએ તો એકસો પંચાવન ત્રણસો ત્રણમાં ઘણી બધી ટેકનિકલ મુશ્કેલીઓ પણ છે. અમુક માન લો કે તમે ટોપઅપ ના કર્યું હોય તો એવા ફોનમાંથી એકસો પંચાવન ત્રણસો ત્રણમાં ફોન જતો પણ નથી, અને દરેક કિસ્સામાં તાબડતોબ બધા આવી જાય છે એવું પણ નથી. તમે અનેક વખત ફરિયાદ કરો અને બીજે દિવસે તમારે એમનેમ કોઈ કઈ કામ કર્યા વગર સીધું લખાઈને આવે કે તમારી ફરિયાદ અમે બંધ કરીએ છીએ.
એ તો એ તો ટેકનિકલ એરર હમણાં પૂછીએ ભાજપના પ્રવક્તાને ભાવિકભાઈ, તો કે ટેકનિકલ એરર થાય છે કોઈ પણ બાબતમાં, યુરિયાની વાત કરીએ, સહાયની વાત કરીએ, પોર્ટલ બંધ છે કે કોઈ
એટલે
નહીં નહીં દિલીપભાઈ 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 હું હું એક પાંચ સેકન્ડ એડ કરું કે હું પણ જી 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 જી.
એપ્લિકેશન, તો કે નિલેશ પ્લીઝ, સમય ઓછો છે, ભાવિકભાઈને વાત કરી દેવા દો પછી આપણે નેક્સ્ટમાં. જી ભાવિકભાઈ.
એટલે એટલે વાત વાત એ છે કે ત્યાં અધિકારીઓ જે કોર્પોરેશનમાં જે બેઠા છે એ લોકોનું કામ કરવા માટે બેઠા છે, લોકોને સર્વિસ આપવા માટે બેઠા છે, કે પછી કોન્ટ્રાક્ટરો અને જે મૂડીવાદીઓ છે એ લોકોને મદદ કરવા માટે બેઠા છે? એટલે એ એ સૌથી મોટો સવાલ છે. એટલે બાકી તમે ભલે ટેકનિકલી તમે કંઈ પણ તમે એ કરો, પણ સરવાળે તો જો લોકોનું કામ કરવા માટે નથી બેઠા તો લોકોનું કામ નથી જ થવાનું, દિલીપભાઈ.
ચલો, બિલકુલ બિલકુલ. એટલે એક એક વાત મુકેશભાઈની ને હું કહું છું ભાવિક રાજાની એ છે કે સારો છે, તમે બહુ સરસ આદેશ કર્યો છે કે અગિયારથી, પણ મનસા તમારી હોવી જોઈએ, ઇમ્પ્લિમેન્ટેશન હોવું જોઈએ. અને ભાઈ મળવાનું શું કામ જરૂર છે? આ મુકેશભાઈએ કહ્યું એમ કે મળવા કરતાં કામ થતા હોય તો વધારે યોગ્ય છે. અપેક્ષા રાખીએ કે નિર્ણય સારો છે, નો ડાઉટ અમે આવકારીએ છીએ જે કોર્પોરેશન તરફથી નિર્ણય લેવામાં આવ્યો છે, પણ આવકારવાની સાથે લોકોની સમસ્યાનો હલ આવે એવી પણ એક માંગ છે અને અધિકારીઓ હાજર રહે, હાજર છે કે નહીં એનું મોનિટરિંગ થાય. તો મોનિટરિંગ કરનાર કોણ છે એના પર પણ સવાલ છે, કારણ કે જો મોનિટરિંગ થાય છે પણ એનો સાચો રિપોર્ટ નથી જતો તો શું? અને માની લો રિપોર્ટ જાય છે અને કોઈ સ્ટેપ નથી ભરાતા તો શું? આ બધી શંકા અને કુશંકાઓ એટલે છે કે દૂધનો દાઝેલો છાશ મૂકીને પીવે ઝડપથી.
એક એક સેકન્ડની વાત કરી દો, એક સેકન્ડની. ઉત્તર પશ્ચિમ ઝોન જે છે ને અમદાવાદનો, એના ડેપ્યુટી કમિશનરને સલામ કરું છું, જોશી સાહેબને. ખૂબ સારું કામ અમારી જોડે કર્યું છે.
ચલો, thank you. Okay, બધા અધિકારીઓ એવા નથી હોતા, હું એ જ કહું છું, પણ પણ ઘણા અધિકારીઓ હોય છે કે જે કદાચ પ્રજાના પૈસે કે પગાર કે નેતાઓ પણ હોય છે, જલસા કરતા હોય છે, પણ છેવટે પ્રજાના કામ કરવા જોઈએ. નહીં તો સાહેબ અહીંથી જે હાઈ નીકળે છે ને એ હાઈ તો બધું જ બાળી નાખે છે. સમયની મર્યાદા છે, ચર્ચાનું સમાપન કરીએ. MUKESH VISHWAKARMA, NILESH SHOLANKI, BHAVIK RAJA ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much. દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા કોર્પોરેશનમાં હવે નહીં ચાલે બાનાબાજી, ચાલશે કે કેમ સમય બતાવશે. ફરી મળીશું, જોતા રહો Gujarat News. નમસ્કાર.